નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે તમને આપણે સિલાઈ કામ ઘરે બેઠા શીખતા હોય તો તમને આ રીતે કામ મળી શકે. કેમ કે મને તમે જોઈ શકો છો યુનિફોર્મનું કામ મળેલું છે. તો આ આપણે સલવારનું કાપડ છે ને આ આપણે ઉપરનું કુર્તીનું કાપડ છે. આ રીતે તમે ભાઈઓ બહેનો મારી ચેનલમાં મેં 700+ વિડીયો અપલોડ કરેલા છે. તેમાં તમે નાની બેબીને કે મોટી બેબીને સ્કૂલમાંથી પણ તમને ઘરે બેઠા કામ મળી શકે છે. કોઈ બી સિટી હોય તમારે તો તમારી રીતના કોન્ટેક હોય તો તમને ઘરે બેઠા આ રીતના સિલાઈ કામ મળી શકે. ઓનલાઈન પણ મળી શકે અને ઓફલાઈન પણ મળી શકે. પણ તમને પરફેક્ટ કામ આવડવું જોઈએ, કેમ કે કુર્તીનું ફિનિશિંગ ને ફિટિંગ બરોબર આવવું જોઈએ તો તમને ઘરે બેઠા તમે ઘણું કમાઈ શકો છો ને તમે આ રીતે કામ મળી શકે છે. તો મને આ કામ મળેલું છે, તમે જોઈ શકો છો. આ રીતે મને કાપડ જ ઘરે આપને આપી જાય છે ને કાપડ પાછું ઘરેથી લઈ પણ જાય ડ્રેસ સિવાય ગયા પછી. તો આ રીતે તમારું કાપડ આપી દે છે તમને ને આ રીતે તમારું માપ હોય. આ વિડીયો બનાવવાનું એ મકસદ છે મારું કે બેનો તમે આ રીતે મોટિવેટ થાય કે તમને પણ આ રીતે કામ કરી શકો ઘરે બેઠા તમે. તો આ બધાય માપ આપણે કોઈ બી તમે સ્કૂલમાંથી તમને આ રીતના માપ આપી જાય છે અને પછી તમે આ રીતે ઘરે આપણે માપ ઉપર જ સિલાઈ કામ કરવાનું હોય છે. તો આ રીતે તમે કમ્પ્લીટ કરી શકો છો. આપણે છોકરીઓના માપ છે, તમે જોઈ શકો છો. આ રીતે તમને માપ લખીને આપવામાં આવે છે. લંબાઈ, પહોળાઈ, કમર, આ રીતે સલવાર, આમાં નાના મોટી બેબી હોઈ શકે છે, કોઈ ધોરણની હોઈ શકે છે. આ રીતે કમ્પ્લીટ આપે છે, બરોબર. મને આ રીતે તમને બધાય માપ આપેલા છે. આ રીતે મેં સિલાઈ પણ સીવેલો ડ્રેસ પણ છે યુનિફોર્મ, તો એ પણ કેવી રીતના મેં સિલાઈ કામ કર્યું તેમને બધું સમજાવીશ હું. ને ઘણા બહેનોની કોમેન્ટ પણ આવતી કે મેડમ તમે આપણે ડ્રેસ કે બ્લાઉઝ હોય તો સ્ટાર્ટમાં આપણે કેટલી પ્રાઇસ લઈ શકીએ, બરોબર. તો બહેનો એ સિટી પ્રમાણે ને ગામડા પ્રમાણે હોય છે. તમે પહેલી વખત શીખતા હોય ને હજી તમને સિમ્પલ રીતે જ ફાવતું હોય, બહુ પરફેક્ટ રીતે ન ફાવતું હોય તો તમારે આપણે જે સિટી કે ગામમાં પ્રાઇઝ હાલતી હોય યુનિફોર્મની કે ડ્રેસની કે બ્લાઉઝની કોઈ બી તમે કામ કરો તો ઓછી પ્રાઇઝમાં સ્ટાર્ટ કરવું જોઈએ. હું મારા અનુભવથી કહું છું, કેમ કે મેં જ્યારે સ્ટાર્ટ કરેલું સિલાઈ કામનું ત્યારે હું ઓછી પ્રાઇઝમાં લેતી હતી, તો આપણી ઘરાક પણ વધી જાય, તો પરફેક્ટ ફાવી જાય પછી તમે વધારે એની પ્રાઇઝ લઈ શકો છો, બરોબર. પછી તમારી સિટી પ્રમાણે તમે લઈ શકો છો. તો જે સિટી પ્રમાણે તમે કોઈ 100 લેતા હોય ડ્રેસના, બરોબર, તો બ્લાઉઝના કોઈ અસ્તરવાળાના 200 લેતા હોય, અસ્તર વગરના 150 લેતા હોય, તમારા સિટીને ગામડા પ્રમાણે તમે લઈ શકો છો. તો બહેનોની પણ એ પણ બહુ કોમેન્ટ આવતી કે મેડમ આપણે બ્લાઉઝ સિમ્પલ રીતે સીવતા હોય તો કેમ પ્રાઇસ કેટલી લઈ શકાય. તો મેં તમને સમજાવી દીધું એ રીતે તમારે તમારા ગામમાં બ્લાઉઝ ઉદાહરણ તરીકે સમજાવું તમને કે બ્લાઉઝ જે તમારે અસ્તરવાળાનું તમારા ગામમાં કે તમારા સિટીમાં 200 રૂપિયા ચાલતા હોય, બરાબર, તો તમે 180 લઈ શકો છો, બરોબર. એ રીતે ડ્રેસનું પેટર્નવાળાના જે હોય એમાંથી 20 રૂપિયા કે 10 રૂપિયા કે તમે 50 રૂપિયા કમ કરીને લઈ શકો છો સ્ટાર્ટમાં, પછી તમે એ પ્રમાણે લઈ શકો છો. હવે હું તમને એ બતાવું કે કેવી રીતના મેં યુનિફોર્મ કમ્પ્લીટ કરેલા છે, તો એ પ્રમાણે હું તમને સમજાવું.
તમે જોઈ શકો છો, આ રીતે મેં સ્કૂલ યુનિફોર્મ કમ્પ્લીટ કરેલા છે. આવી રીતના મેં તમને આ થોડા બતાવું, એવી રીતના મેં 150થી 200 યુનિફોર્મ કમ્પ્લીટ કરેલા છે. આ રીતે આપણે સલવારની અંદર રાખી કુર્તીનું બધું કેવી રીતના કમ્પ્લીટ કરવાનું છે તે તમને સમજાવું. તો હું તમને એક ડ્રેસ ખોલીને બતાવું કે કેવી રીતે આપણે કમ્પ્લીટ કરવાનો હોય છે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો, આ નાની બેબીનો છે, બરોબર? તમે જોઈ શકો આ રીતે કોલરવાળો છે. આમાં અલગ અલગ સ્કૂલ પ્રમાણે હોય છે, તમને મળે તો કામ એ રીતે હોય છે, સિમ્પલ એ હોય છે, કોલર વગરના પણ હોય છે, કોલરવાળા પણ હોય છે ડ્રેસ. આ રીતે તમારી કુર્તી છે મારે, બરોબર? આ ચૂનની છે એ આપણે આ રીતે ફિટ કરી દેવાની હોય છે. આ રીતે કોલરવાળો, આ રીતે આપણે પોણી બાય છે ને આ રીતે મેં તમને જે માપ બતાવેલા છે ને તે આ રીતે લગાવવાનું હોય છે, બરોબર? એ જ રીતે આપણે સલવાર છે, બરોબર? તો સલવાર મારે આ ઇલાસ્ટિક વાળી છે, આમાં તમે નાડીવાળી પણ બનાવી શકો છો. ને સિમ્પલ આપણે સલવાર હોય છે તે જ હોય છે. ને આમાં નાની બેબીના હોય ને મોટી બેબીના હોય, બરોબર? એ માપ અલગ અલગ હોય છે. તો આ રીતે બહુ નાનાની બહુ મોટાઈની, તો તમને આ રીતે તમે કામ લઈને ઘણું કમાઈ શકો છો ઘરે બેઠા બેનો. તો આ રીતે મેં તમને સમજાવ્યું એ રીતે તમારે આનો પણ હું વિડીયો અપલોડ કરીશ કે જે કોલરવાળો યુનિફોર્મ છે તો આપણે કેવી રીતના એનું કટિંગ અને સિલાઈ કરી. હું તમને એક વિડીયો બંને ઉતારીને તમને બતાવીશ કે કેવી રીતના તમારે કોલરવાળો કુર્તી કરવી ને સલવાર કરવી, બરોબર? એ હું તમને કટિંગ અને સિલાઈ બંનેના વિડીયો હું અપલોડ કરીશ. તો આ રીતે મેં તમને સરળ રીતે સમજાવેલું છે કે કેવી રીતના તમને કામ મળી શકે છે ઘરે બેઠા સિલાઈ કામ. આ રીતે તમે કોઈ બી તમે સરસ કામ કરો પરફેક્ટ રીતે તો તમને પણ ઘરે બેઠા આ રીતે કામ મળી શકે છે. આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. અને આ રીતે ભાઈ બહેન મેં ઓનલાઈન ફરમા પણ દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કોઈ બી સાઇઝના મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.